સિહોર ખાતે હિન્દુ સંમેલન સમિતિ ભાવનગર ગ્રામ્ય વિસ્તાર દ્વારા આયોજિત તારીખ 28 ડિસેમ્બરના રોજ ભગુડા ખાતે ધર્મસભા યોજાશે, જે અંગે બેઠક મળી.
આમ નથી આવી ગયા ને ઉલટા લાઈટો થાય છે એ બાજુ.
પાછળ આપણને ધમધમાટી બોમ્બ બાસ્ટ કર્યો છે.
છે કાલે ચાલુ જ છે ઇફ્તી પર.
કેદી છે?
કાલ એટલે હોય છે જ મોટા. હવે અહીંયા સાંભળવાનું છે. હે, હું આ ઘરે છે, હોવાની હોય, શાંતિ મળવાની હોય.
સમિતિ બનાવવા માટે આપણે બેઠક કરવામાં આવી છે, બરાબર. એમાં આપણે અધ્યક્ષ તો બનાવી રાખ્યું છે મહેશભાઈ, હિન્દુ સમિતિના અધ્યક્ષ સ્થાને આપણે એનું નામ રાખ્યું છે. ઉપાધ્યક્ષ, મંત્રી, મહામંત્રી અને કોષાધ્યક્ષ અને સભ્યોના નામ આપવાના છે. હા, આપણે હિન્દુ સમિતિ જે બની છે આ પરિચય કરાવું. આપણે અત્યારે ઉપસ્થિત છે તુષારભાઈ દવે, ધર્મ જાગરણ સંયોજક.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. તો આમ તો અહીંયા આપણે સંગઠન સરસ મજાનું અહીંયા નિયમિત ક્રમ છે મળવાનો, ખ્યાલ છે, અવારનવાર મળવાનું બને છે, આવવાનું બને છે. તો અત્યારે સંઘ શતાબ્દી વર્ષ જે આપણે કહીએ કે 1925માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSSની સ્થાપના થઈ, એનું અત્યારે 100 વર્ષ પૂરા થયા છે. શતાબ્દી વર્ષ નિમિત્તે જે અલગ અલગ કાર્યક્રમો સંઘ દ્વારા અને સમાજ દ્વારા શરૂ થઈ ગયા છે. વિદ્યાર્થી આયુર્વેદિક દવાઓ બધે પહોંચાડી હતી, એમાંથી ઘણા લોકો એ વખતે ભેગા હતા.
તો આવી કોઈ પણ પરિસ્થિતિ કે કોરોનામાં અગ્નિ સંસ્કારમાં ઘરના સગા દીકરાઓ કે ભાઈ હાથ નહોતા લગાડતા, ત્યારે સ્વયંસેવકો ત્યાં ખડે પગે રાત દિવસ સ્મશાનમાં હતા. અમુક દેશોમાં આપણે પરિસ્થિતિ એવી પણ જોઈ કે મોટા ખાડા ગાળીને સીધા એને અંદર નાખીને ધૂળ માટી વાળી દેતા. પણ છતાં આપણે આપણી સંસ્કૃતિ કે આપણા મૂલ્યો એ સમયે ભૂલ્યા નહોતા. એ સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે એના સ્વયંસેવકો ત્યાં ખડે પગે હતા. તો અત્યારે હાલની પરિસ્થિતિ 100 વર્ષ અંતર્ગત જોયું કે અત્યારે શેની જરૂર છે, એવા 5 પરિવર્તનની વાત કરી. તો અત્યારે હર ઘર સંપર્ક અભિયાન જે ચાલુ છે તેમાં દરેક ઘરે જઈ અને સ્વયંસેવકો છે એ પંચ પરિવર્તનની વાત કરતા હોય. પછી એમાં સ્વદેશી પણ હોય, પર્યાવરણ પણ હોય, તો સમરસતાનો ભાવ પણ હોય. તો આવા 5 પ્રકારના પરિવર્તન છે એ સમાજમાં છે એ કડીરૂપ બને એ માટે થઈ અને જે વિચાર્યા છે, તો એની સાથોસાથ હિન્દુ સમાજનું સંગઠન મજબૂત થાય અને સમાજ છે એ સમરસ બને એવા ભાવ સાથે આગામી સમયમાં આપણે હિન્દુ સંમેલનો 6 તારીખ અને ફેબ્રુઆરીની શરૂઆતમાં તેમાં આપણી વસ્તીમાં પણ આવું એક હિન્દુ સંમેલન જે થવાનું છે એની માટે આપણે એક સમિતિની જે રચના થઈ છે તેમાં આપણા અધ્યક્ષ સ્થાને સમિતિમાં મહેશભાઈ પરમાર, તો એના દ્વારા સમિતિની જે રચના છે એનો શુભ પ્રારંભ આપણે શ્રી માતાજીના ચરણોમાં માંગલધામ ભગુડા ખાતેથી 28 તારીખને રવિવારે કરવા જઈ રહ્યા છીએ. તેમાં 11 વાગે સૌ આપણી સમિતિ છે એ ભેગા થઈ અને ત્યાં જશું, માતાજીનું પૂજા અર્ચન કરશું અને સાધુ સંતોની ત્યાં જે વિશેષ ઉપસ્થિતિ છે એના આશીર્વચન આપણને મળવાના. તો અને હિન્દુ સંમેલનનું સ્વરૂપ અને એની માટે શું શું આપણે કરવાનું છે એની વિગતવાર પાછી માહિતી આપણે ત્યાં આપણને મળવાની. રવિવારે સૌ અહીંયા ઉપસ્થિત છે એ બધાય ભગુડા આવે તો અહીંથી 9 વાગે સિહોરથી આપણે નીકળવાનું વિચાર્યું, 11 વાગે ત્યાં પહોંચવાનું. ત્યાં પહેલા પ્રસાદી લઈ દર્શન કરી અને પછી સંતોની હાજરીમાં ધર્મસભા પણ યોજાવાની, તો એનો લાભ પણ આપણે લેશું. એમાં આપણે પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 રામબાપુ બાવળિયાળી ગામથી એ પણ ઉપસ્થિત રહેવાના છે. પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુ ઉપસ્થિત રહેવાના અધેવાડા શિવકુંજ આશ્રમથી. હા, બીજું આમાં કઈ પૂછવું હોય સંમેલન બાબત તો આપણે કેટલી સોસાયટી ને એ બધું છે મહેશભાઈ, આપણા વસ્તી પ્રમાણે ભેગા થઈ
એમાં એવું છે, કરી છે.
એની પાસે વાહન વ્યવસ્થા છે અને એ લઈને આવી શકે એમ હોય તો એનું નામ લખવાનું.
વડલાથી ડેલો એકતા સોસાયટી આપણા આવી જાય.
બધા ભાઈઓ ધ્યાનમાં આવે.
આપણે જે આની રચના કરવામાં આવી છે વડલાથી ડેલો, જે એ વિસ્તારની અંદર જે એમાં આવી જાય છે, એમાં પ્રગટનાથનો ઢાળ, પછી આપણે બસ સ્ટેન્ડનો ઢાળ, પાળિયાધારનો ખાંચો, અલકાપુરી, મા ગૌતમેશ્વર નગર, પછી જગદીશ્વરાનંદ, સ્વસ્તિક સોસાયટી, પાછળ શિવનગર, વેલનાથ સોસાયટી અને આપણો
ગ્રુપ બનાવી અને આજે જે તૈયારી છે એ ઉપરાંત અહીંયા જે ઉપસ્થિત નથી એ જે ભગુડા આવવાના, તો કેટલી સંખ્યામાં આપણે અહીંથી નીકળવાના આપણી સમિતિમાંથી?
હા, મંડળ.
આ મંડળ કેટલા આવવા વાળા છે સંખ્યા લઈ લેવી ને આપણે. અહીંયા બેઠેલામાંથી પેલા કેટલા ભગુડા કમ દિવસે આવવાના?
સમિતિના સભ્યોને બધાને આવવાનું જ હોય ને.
હા,
થઈ જશે ગાડી.
તમને 5 વાગે છૂટા કરવાના છે.
આપણે અહીંયા બધા ભેગા થવા.
ગાડી ભલે મહેમાન લઈને આવે એની વાત, આપણે તો એમને ત્યાં કઈ ક્યાંક મૂકી શકતા હોય તો એને બેસાડી દેવાય.
હા, તો એ ગ્રુપ આપણું જે બન્યું છે એમાં જ લખ્યું કે આ એક વાહન નંબર 1.
મહેશભાઈ ક્યાં રાખવું હા, ભેગું થવાનું ક્યાં રાખવું?
ઘટી જાય, વધે તો કંઈક વ્યવસ્થા કરશું, ઘટે તો ત્યાં જે ટાઉન હોલમાં કોઈ.
એ તો અહીંયા થઈ જાય. બધા કોક હશે અને બેસાડી લેવાના છે.
હા.
એમાં વિરોધ માટે નથી, તો આપણા મનમાં એક સ્પષ્ટ રાખીએ કે આપણે આપણા ધર્મ અને સંસ્કૃતિ આપણે જોઈએ છીએ કે મંદિરો આપણી સોસાયટીમાં ઘણા હોય પણ એમાં જવાવાળું કોઈ નથી. બધી જગ્યાએ ઇલેક્ટ્રિક આરતી આવે છે, વગાડવાવાળું કોઈ નથી. ઘણા બધા ગામડાઓ હું જાઉં છું તો મંદિરની બહાર વડીલો બેઠા હોય છે પણ આરતી કરવા નથી જતા. અત્યારની યુવા પેઢી મોબાઈલમાં એટલી વ્યસ્ત છે કે એને દીવાબત્તી કરવાનો સમય નથી, હારે જમવાનો ટાઈમ નથી. હજી આપણું થોડું ઘણું રહેલું છે, બાકી જે મોટા સિટી છે એમાં જે આવી ગયું છે એ જ્યારે અહીંયા આવશે તો એમાં કોઈ વાર નહીં લાગે. એટલે 5 પરિવર્તન માટે થઈને કામ કરવાનું છે. પેલું છે સામાજિક સમરસતા, એટલે કે હવે આપણામાં કોઈ નાનું મોટું નથી એવું આપણે હવે બધાએ મન બનાવી લેવાનું.
100-200 વર્ષ પહેલા એવો સમય હતો કે આપણે કોઈને નીચા ગણતા, એટલે વધુમાં વધુ લોકોને આમાં જોડવાના. બીજું છે કુટુંબ પ્રબોધન, એટલે હવે દરેક પરિવારને એક રાખવા એ મોટા મોટી ચેલેન્જ છે આપણા આવનારા સમયમાં, કારણ કે સંયુક્ત પરિવારો રહ્યા નથી, લગ્ન થાય એની કરતા છૂટાછેડા વધારે થાય. તો પરિવારને એક રાખવો એ આવનારા સમયમાં ખૂબ મોટી સમસ્યા. અમેરિકામાં એક નવી સિસ્ટમ આવી છે, હારે જમવા વાળા, હારે બેહીને આરતી કરવા વાળા, એવો સમય ઘણી જગ્યાએ આવ્યો છે. તો એ કલ્ચરને ફરી પાછું લાવવાનું, એટલે સૌથી વધુ યુવાનો, આપણા પરિવારના ભાઈઓ બહેનો બધાના સંમેલનમાં લાવવા. અને આપણે સંકલ્પ લેવાનો છે કે બધા ભેગા થઈને રોજ રાતે જમવું, આપણે આપણા પરિવારને એક રાખશું. બીજું છે સ્વદેશી ભાવ, એટલે આપણે આપણા દેશમાં બનેલી વસ્તુ વાપરવી. આપણે હમણાં લડાઈ જોઈ ભારત પાકિસ્તાન, સોસાયટી મળતું હોય તો બહાર નહીં લેવા જવું, ત્યાં નથી મળતું તો આપણા ગામમાં ગોતવાનું, ત્યાં પણ નથી તો બહાર જવાનું. દેશની બહાર તો જઈએ, ખાલી વસ્તુ માટે નહીં, વ્યવહારમાં આપણે બોલચાલમાં પણ આપણી ભાષા, આપણા વસ્ત્ર, આપણો પરિવાર, આપણું ઘર, એ પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે. તો એ રીતે સ્વદેશી એટલે ખાલી વસ્તુ વારે જોડે નહીં, બધું આપણા દેશના સંસ્કૃતિને અનુકૂળ. હું એવું નથી કહેતો કે આપણે પાછું જવાનું, આપણે કઈ જૂનું રૂઢિવાદી નથી થવાનું, પણ આપણે આપણા તરફ પાછું જવાનું. પાણી છે એને પણ અત્યારે મોટું જંગલ ઉગાવવાનું કામ ચાલુ કરી દીધું. ધરતી ક્યાં છે? બધા સમુદ્રમાં જ. આવનારો સમય હવે હવાની માટે છે. હવા અને પાણી મોટા મોટી આવકનો સ્ત્રોત છે. અને પછીનો જે સૌથી અગત્યનો જે આપણે કરવાનું છે, આપણા સમાજમાં લાવવાનું છે, એ નાગરિક કર્તવ્ય. હમણાં આપણે નેપાળમાં જોયું કે યુવાનો બધા રોડ ઉપર નીકળી ગયા અને આખા દેશની બધી સંસ્થાઓ નાશ કરી નાખી. એની સંસદ તોડી નાખી, રેલવે સ્ટેશન તોડી નાખ્યા, એરપોર્ટ તોડી નાખ્યા. હવે જે નવા વડાપ્રધાન બન્યા એવું કહે છે કે આના લીધે આપણો દેશ 10 વર્ષ પાછળ ગયો. તો આપણે શું એવી જનરેશન ઈચ્છીએ છીએ કે જે આ બધું નાશ કરી દે?
તો કાયદાનું પાલન, બંધારણનું પાલન, એક નાગરિક તરીકે આપણા જેમ હક છે એમ ફરજો પણ એ હવે શીખવાડવું પડશે કે આપણા દેશમાં આપણે કેમ રહેવું, આપણા પરિવારને કેમ રાખવો, આપણું ઘડતર કેવું હોવું જોઈએ સમાજમાં. તો અત્યારે જે જનરેશન છે એના મનમાં જે આ આંદોલન કરવાનો જે ભાવ છે એમાં એની સમજદારી વધારવી પડશે કે તમે હક માટે લડો, તમારા કર્તવ્યને પણ યાદ કરો કે દેશ માટે આપણું કર્તવ્ય. આ 5 અલગ અલગ કામો માટે આ સંમેલન, આ બધા એ કામ એવા છે કે જે અત્યારની સમસ્યા પણ છે અને બધા એના માટે કામ નહીં કરે તો એનો કોઈ ઈલાજ નથી. આ સંમેલનમાં કદાચ આપણે 50 લોકો છીએ તો સંમેલન તો થઈ જ જવાનું, પણ આપણે 5000 લોકો સુધી આ વિચાર પહોંચાડી દેશું તો ભવિષ્યમાં આવનારી અનેક મુસીબતોની સામે લડવા માટેના 5000 લોકો તૈયાર કરશે. નહીંતર એક સમય એવો આવશે કે આ બધી વાતો કરવા આપણે દરેક ઘરે જવું પડશે.